અમદાવાદ વડોદરા. હવે પ્રસ્તુત છે રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા. લેખક છે પત્રકાર અજય રામી. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના છેલ્લા દિવસે ગૃહમાં મહત્વની કામગીરી થઈ હતી. ભ્રષ્ટાચારીઓ અને ગુનાહિત તત્વોની ગેરકાયદે મિલકતોની જપ્તી અને તેમના કેસ વિશેષ અદાલતમાં ચલાવવા સંબંધી ગૃહ વિભાગનું વિધેયક બહુમતીથી પસાર કરવામાં આવ્યું હતું. જુલાઈ મહિનામાં રાજ્યના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોમાં પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને રાહત પેકેજની જાહેરાત કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા જન્મજાત બહેરાશ ધરાવતા બાળકો માટે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી સરકાર દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. તેમાં વધુ લાભ આપતા બીજી વખત વિનામૂલ્યે ઇમ્પ્લાન્ટ પ્રોસેસર બદલી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. જોકે ગૃહની કામગીરી દરમિયાન રાજ્યમાં ડ્રગ્સ પકડાવવાના મામલે કોંગ્રેસના સભ્ય જિગ્નેશ મેવાણીએ વેલમાં ધસી આવી ઉગ્ર વિરોધ કરતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા તેમને ગૃહની બહાર મોકલી દેવાયા હતા. કોંગ્રેસના સભ્યો દ્વારા વિવિધ મુદ્દે સૂચનો પણ કરાયા હતા અને સરકારને કેટલીક બાબતો અંગે ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું. તે સાથે વર્ષ 2022-23ના વર્ષની રાજ્યની નાણાકીય પરિસ્થિતિ અંગેનો કેગનો અહેવાલ પણ ગૃહમાં રજૂ કરવામાં આવ્યો હતો. અગાઉ વિધાનસભા ગૃહની કામગીરી સવારના સત્રથી ટૂંકી મુદતના પ્રશ્નો સાથે થઈ હતી, જેમાં ભાજપના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહ દ્વારા ઓનલાઈન છેતરપિંડીના ગુનાઓને લઈને બેંક ખાતા અનફ્રીઝ કરવા મુદ્દે સવાલ પૂછ્યો હતો, જેના જવાબમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે બેંક એકાઉન્ટને બદલે માત્ર સાયબર ફ્રોડમાં ટ્રાન્સફર થયેલી રકમ ફ્રીઝ કરવા અંગે નીતિ બનાવનાર ગુજરાત સમગ્ર દેશ માટે મોડલ સ્ટેટ બન્યું છે. ગૃહ વિભાગની સૂચનાથી સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોની મુશ્કેલીઓ દૂર કરવા ગુજરાત પોલીસના સાયબર સેલે માત્ર 20 દિવસમાં 2.58 લાખથી વધુ બેંક ખાતાઓ અનફ્રીઝ કર્યા છે. એટલે કે સમગ્ર દેશમાં આ પ્રકારે આટલી મોટી સંખ્યામાં બેંક ખાતાઓ અનફ્રીઝ કરવામાં ગુજરાત પ્રથમ નંબર પર છે. મંત્રી સંઘવીએ વધુ માહિતી આપતા કહ્યું હતું કે વર્ષ 2024માં 85 કરોડની છેતરપિંડી થઈ હતી, જેમાંથી 66 કરોડની રકમ રિફંડ કરાવવામાં પોલીસને સફળતા મળી છે. ભાજપના હર્ષદ પટેલ દ્વારા રાજ્ય સરકારની શોધ યોજના હેઠળ વિદ્યાર્થીઓને કરાયેલી સહાય અંગે માહિતી માંગવામાં આવી હતી, જેના જવાબમાં રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું હતું કે શોધ યોજના હેઠળ વર્ષ 2019થી અત્યાર સુધીમાં કુલ 3546 વિદ્યાર્થીઓને 90 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે. ગૃહમાં જાહેર અગત્યની બાબત પર રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 માસ દરમિયાન ભારે વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા 350 કરોડની રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.
કૃષિમંત્રી પટેલે પેકેજની વિગતો આપતા જણાવ્યું હતું કે જુલાઈ માસમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના કુલ મળી 45 તાલુકામાં અનરાધાર ભારે વરસાદ વરસતા આશરે 4.6 લાખ હેક્ટર વિસ્તાર ભારે વરસાદથી અસરગ્રસ્ત થયો હતો, જેમાં 1.5 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. રાજ્ય સરકારે નિયત કરેલા ધોરણોની માહિતી આપતા મંત્રી પટેલે જણાવ્યું હતું કે બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નિયમ નોર્મ્સ મુજબ 8,500 રૂપિયા તેમજ રાજ્ય બજેટ હેઠળ 2,500 રૂપિયાની સહાય મળી કુલ 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે બાળ આરોગ્યના સંભાળને લગતી મહત્વના નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું હતું કે જન્મજાત બહેરાશ ધરાવતા બાળકો માટે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરીમાં જે બાળકોનું સરકાર તરફથી વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને કેટલાક કારણોસર આ પ્રોસેસર બગડી ગયું હોય તેવા કિસ્સામાં તેને સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. અગાઉ આવા લાભાર્થી પાસેથી કુલ ખર્ચના 10% ફાળો લેવાતો હતો. આ વર્ષે પ્રાથમિક તબક્કે રાજ્યના અંદાજિત 700 જેટલા બાળકોને 35 કરોડ રૂપિયાના ખર્ચે પ્રોસેસર બદલી આપવામાં આવશે. વિધાનસભા ગૃહમાં જાહેર અગત્યની બાબત હેઠળ ભાજપના ભરત પટેલ સહિતના સભ્યોએ છેલ્લા કેટલાક સમયથી રાજ્યના દરિયા કિનારે મોટી માત્રામાં ડ્રગ્સ પકડાઈ રહ્યું છે તે અંગે સરકાર શું પગલાં લઈ રહી છે તેની જાણકારી માંગી હતી. તે મુદ્દે માહિતી આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસે એક વર્ષમાં 5,640 કરોડનું ડ્રગ્સ પકડી નાર્કોટિક્સના દૂષણથી રાજ્યના યુવાધનને બચાવવાની કામગીરી કરી છે, જેમાં 431 આરોપીઓ સામે 317 ગુના દાખલ કરવામાં આવ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા રાજ્યના કચ્છ, વલસાડ, નવસારી સહિતના જિલ્લાઓના દરિયા કિનારેથી છેલ્લા 15 દિવસમાં 850 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડવા બદલ ગુજરાત પોલીસ અને ગુજરાત એટીએસની ટીમને અભિનંદન પણ પાઠવ્યા હતા. વિધાનસભા ગૃહમાં અર્થવ્યવસ્થાને નુકસાન કરતા બુટલેગરો, જાહેર સેવકો, ભૂમાફિયાઓ અને ડ્રગ માફિયા વગેરેની સંપત્તિ જપ્ત કરવા ગુજરાત વિશેષ કોર્ટની રચના માટેનું મહત્વનું વિધેયક પસાર કરવામાં આવ્યું હતું. વિધેયકની મહત્વની જોગવાઈઓ વિશે માહિતી આપતા ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ કહ્યું હતું કે જે ગુનાઓમાં 3 વર્ષથી વધુ સજાની જોગવાઈ હોય અને ગુનાઓ આચરીને મેળવેલી મિલકત 1 કરોડથી વધુની હોય તે આરોપીને આ કાયદો લાગુ પડશે. આ કાયદા હેઠળ કેસોને ઝડપથી ચલાવવા માટે ખાસ અદાલત રચવાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં એવા કેસો ચલાવાશે જેને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી હોય. આવા કેસની કાર્યવાહી મહત્તમ 1 વર્ષમાં પૂરી કરવામાં આવશે. વિશેષ કોર્ટના હુકમ સામે અને અધિકૃત અધિકારીના મિલકત જપ્તીના હુકમ વિરુદ્ધ હાઈકોર્ટમાં અપીલ પણ કરી શકશે. જો મૂળ ગુનામાં આરોપીનો નિર્દોષ છુટકારો થાય તો મિલકત પરત કરાશે અથવા વાર્ષિક 5% વ્યાજ સાથે મિલકતની રકમની ચૂકવણી કરવામાં આવશે.
વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડા દ્વારા જાતિ આધારિત વસ્તી ગણતરી અનિવાર્ય બની હોવાના મુદ્દે છેલ્લા દિવસનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેનો ભાજપના સભ્યોએ વિરોધ કર્યો હતો. આ પ્રસ્તાવ અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે તેનો જવાબ આપતા કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસ સત્તા પર હતી ત્યારે આ મુદ્દે કોઈ કામગીરી કરવામાં આવી હતી. ભૂતકાળમાં થયેલી વસ્તી ગણતરીમાં તેનો અમલ કરાયો નથી. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આજની વિધાનસભાની કાર્યવાહીની સમીક્ષા, જેના લેખક હતા પત્રકાર અજય રામી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.